મિત્રો, તમે જોઈ રહ્યા છો હાલ બનાસકાંઠામાં હોસ્પિટલમાં પાણી ઘૂસી ગયું છે અને કેવી હાલત થઈ રહી છે મિત્રો. આ હાલતને કારણે મિત્રો ઘણા જ દર્દીઓને ભાઈ ઘણું જ નુકસાન થઈ રહ્યું છે અને ઘણી જ તકલીફો પડી રહી છે. તમે મિત્રો લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છો કે હોસ્પિટલમાં પાણી ઘૂસી ગયું છે મિત્રો. તમે જોઈ રહ્યા છો તેના લાઈવ દ્રશ્યો કે કેવું પાણી ઘૂસી ગયું છે અને કેવી હાલતમાં લોકો જીવી રહ્યા છે. તો મિત્રો તમે વિડીયો પર ના હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. અને તમે જોઈ રહ્યા છો કે બનાસકાંઠામાં હાલ ભારેથી અતિ ભારે વરસાદ પડ્યો છે અને તેના કારણે આવું માહોલ સર્જાયો છે અને તેથી જ આવી પરિસ્થિતિનો સામનો કરવો પડી રહ્યો છે મિત્રો. તમે જોઈ રહ્યા છો કે ચાર પોઈન્ટ કરતાં પણ વધુ વરસાદ નોંધાયો છે મિત્રો બનાસકાંઠામાં. હાલીના જ સવારના જ સમાચાર સામે આવી રહ્યા છે. તમારા સામે હું લાઈવ દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશ મિત્રો. તમે જોઈ રહ્યા છો કે હોસ્પિટલમાં કેવું પાણી ભરાઈ ગયું છે મિત્રો. તો તમે આના વિશે શું કહેવા માગશો? આ વારંવાર આવી બનાવ બની રહ્યા છે અને દર્દીઓને આવું ઘણી જ નુકસાન વેઠવવું પડી રહ્યું છે મિત્રો. આ અત્યારે સરકાર ક્યાં ગઈ છે મિત્રો? તમે બે શબ્દ કહેવા માંગજો, બે શબ્દ કમેન્ટમાં જરૂરથી જણાવજો મિત્રો કે આવી હાલતમાં હોસ્પિટલને શું કરવું જોઈએ મિત્રો. તમે જોઈ રહ્યા છો કે કેવી પરિસ્થિતિનો લોકો સામનો કરી રહ્યા છે મિત્રો. તો જય માતાજી મિત્રો.